નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. કચ્છ જિલ્લા માટે જે સ્પેશિયલ વિદ્યા સહાયક ભરતી આવી છે એ વેબસાઇટ પર હાલ ફોર્મ ભરવાના ચાલુ છે વિદ્યા સહાયક ભરતી, અને એના પર અગત્યની સૂચનાઓ આવી છે એ આપણે જોવાની છે. વેબસાઇટ પર જતાં તમને ના આવડે તો અહીં મેં તમને બતાવી દીધું છે, એ પ્રમાણે વેબસાઇટ પર જતું રહેવાનું છે. અહીં કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી, અહીં તમે જુઓ તો ઉમેદવારો માટે અગત્યની જે સૂચના છે એ મુકાયેલી છે, તો એના પર ક્લિક આપવાનું છે. હવે આ પ્રકારની અલગથી મસ્ત સૂચના મુકાઈ છે. અહીં તમે જુઓ તો કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5, 6થી 8 ગુજરાતી માધ્યમના ઉમેદવારો માટે અગત્યની સૂચના એમ કરી અને સૂચના આપેલી છે. પહેલો પોઈન્ટ આપણે રીડ કરી લઈએ કે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8, 1થી 5ના ઉમેદવારો કે જેઓની કોઈ પણ લાયકાતનું ઓનલાઈન પરિણામ જાહેર થયેલ હોય અને હાલ પરિણામની અસલ પ્રત યુનિવર્સિટી તરફથી મળેલ ન હોય તેવા ઉમેદવારો પોતાની તે લાયકાતના ગુણ ઓનલાઈન આવેલ પરિણામ પર યુનિવર્સિટીના અધિકૃત અધિકારી શ્રીના સહી સિક્કા કરાવી ફોર્મ ભરવાની અંતિમ તારીખ એટલે કે 21/5/2025 સુધીમાં અરજીપત્રકમાં જોડી શકાશે. તો મેં અગાઉ જે પણ વિડીયો બનાવે છે તમામ વિડીયોમાં મેં તમને જણાવ્યું છે કે તમારી કોઈપણ ડિગ્રી હોય, એમએસસી હોય, બીએ હોય, બેચલર ડિગ્રી છે કે માસ્ટર ડિગ્રી છે, એનું ઓનલાઈન રિઝલ્ટ આવી ગયું હોય તો તમે વધારાના ગુણ મેળવવા માટે એ ડિગ્રીને એડ કરી શકો છો. એનું ઓનલાઈન રિઝલ્ટ આવી ગયેલું હોવું જોઈએ. એમાં યુનિવર્સિટીના જે ઓનલાઈન રિઝલ્ટ છે એની અંદર તમારે સાઇન સિક્કા, યુનિવર્સિટીના જે એક્ઝામ કંટ્રોલર આવે એના સાઇન સિક્કા તમે કરાવી લેવાના છે અને ત્યાં તમે વાત કરશો કે મારે ભરતી માટે રજૂ કરવાનું છે તો એ લોકો જે પણ ડોક્યુમેન્ટ્સ તમને જરૂર છે એનું સોલ્યુશન એ લોકો કરી આપશે. એ પ્રકારનું પ્રમાણપત્ર તમને ઇસ્યુ કરી દેશે. ત્યાર પછી એવું લખ્યું છે કે વધુમાં જે ઉમેદવારો પોતાનું અરજી ફોર્મ સ્વીકાર કેન્દ્ર ખાતે જમા કરાવેલ હોય અને ત્યારબાદ કોઈ લાયકાતનું પરિણામ આવેલ હોય તો તેઓએ પોતે જે જિલ્લામાં અરજી ફોર્મ જમા કરાવેલ છે તે સ્વીકાર કેન્દ્ર ઉપર જઈ પોતાનું અરજી ફોર્મ અનલોક કરાવી ઉપર જણાવ્યા મુજબ યુનિવર્સિટીના અધિકૃત અધિકારી શ્રીના સહી સિક્કા કરાવી પુનઃ જિલ્લા સ્વીકાર કેન્દ્ર ખાતે ચકાસણી કરાવી ફોર્મ ભરવાની અંતિમ તારીખ એટલે કે 21/5/2025 સુધીમાં સ્વીકાર કેન્દ્ર ઉપર જમા કરાવવાનું રહેશે. એટલે તમે ફોર્મ ભરી અને સબમિટ કરી દીધું હોય પછી તમારું રિઝલ્ટ આવે છે, એનો મીન્સ કે તમે રિઝલ્ટ એવી રીતે પછી આવે તો તમારે અનલોક કરાવવા જવાનું છે સ્વીકાર કેન્દ્ર પર, ત્યાં અનલોક કરાવી પાછું એ ડિગ્રી એડ કરી અને ફરી પાછું સબમિટ કરાવવાનું છે. જો આવું અનલોક કરેલ અરજી ફોર્મ ઉમેદવાર પુનઃ જમા નહીં કરાવે તો તેઓનું અરજીપત્રક આગળની ભરતી પ્રક્રિયામાં ધ્યાને લેવામાં આવશે નહીં અને તે અંગેની સઘળી જવાબદારી ઉમેદવારની રહેશે. તેમજ આ અંગે કોઈપણ જાતની રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે ફરજિયાત આપણે સબમિટ કરાવી દેવાનું છે. તો આ રીતની અગત્યની સૂચના છે. આના બધા ઘણા બધા ક્વેશ્ચન્સ મારે આવતા હતા અને મેં વિડીયોની અંદર સ્પષ્ટ જણાવ્યું છે કે તમારું ઓનલાઈન રિઝલ્ટ આવી ગયું હોય તો તમે એ ડિગ્રી એડ કરી શકો છો અને એના વધારાના 5 ગુણ તમને મળવાપાત્ર થાય છે. તો આટલી વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. કોઈ ઉમેદવારે ફોર્મ સબમિટ કરાવી દીધું હોય સ્વીકાર કેન્દ્ર પર, તો ત્યાં જઈ અને અનલોક કરાવી અને પછી પણ ફરીથી તમે ડિગ્રી એડ કરી અને ફોર્મ ભરી શકો છો. પાછું તમારે ફરીથી સ્વીકાર કેન્દ્ર પર જમા કરાવવા જવું પડશે. તો આટલી ખાસ બાબતો ધ્યાનમાં રાખવાની છે. કોઈ પણ ડોક્યુમેન્ટ, તમારે જે પણ ડોક્યુમેન્ટ ઓનલાઈન રિઝલ્ટ આવી ગયું હોય એ ઘટે છે તો તમે યુનિવર્સિટીએ તમારે જવાનું છે, ત્યાં એક્ઝામ કંટ્રોલના સહી સિક્કા સાથેના પ્રમાણપત્રોની તમે વાત કરશો એટલે એ લોકો તમને જરૂરી પ્રમાણપત્રો ઇસ્યુ કરી આપશે. તો હાલ જે કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ચાલે છે એની અંદર ફોર્મ ભરવા બાબતે આટલી સૂચના ઓનલાઈન મુકાઈ ગયેલ છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. સામાન્ય વિદ્યાસહાયક ભરતીના જે કોલ લેટર ડાઉનલોડ પ્રથમ રાઉન્ડ છે, ત્યાર પછી ફાઇનલ મેરિટ મુકાયું છે, એનો મેં અલગથી વિડીયો બનાવેલો છે. એ વિડીયો અને સાથે સાથે વિદ્યાસહાયક ભરતીના A to Z video, જે ફોર્મ ભરવાથી લઈ અને સ્થળ પસંદગી સુધીના, એટલે સ્કૂલમાં હાજર થવા સુધીની પ્રોસેસના તમામ વિડીયો મેં બનાવેલા છે. પાતળી ભેદરેખા હશે તો એના પણ વિડીયો મારી ચેનલ પર મુકાયેલા છે. તો એ તમામ વિડીયો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારા લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.